નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને એકવીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે બસો ને બાવીસમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું કે ગંગાજીના દર્શન કરવાથી, સ્મરણ કરવાથી અને તેમના જળમાં સ્નાન કરવાથી શું ફળ મળે છે. હરિ ઓમ. પુરોહિત વસુ કહે છે, મોહિની સાંભળો, હવે હું ગંગાજીના દર્શનનું ફળ કહું છું, જેનું વર્ણન તત્વજ્ઞાની ઋષિઓએ પુરાણોમાં કર્યું છે. જ્ઞાન, અનુપમ ઐશ્વર્ય, પ્રતિષ્ઠા, આયુ, યશ તથા શુભ આશ્રમોની પ્રાપ્તિ ગંગાજીના દર્શનનું ફળ છે. ગંગાજીના દર્શન માત્રથી સંપૂર્ણ ઇન્દ્રિયોની સંચળતા, દુર્વ્યસન, પાતક તથા નિંદયતા વગેરે દોષ નષ્ટ થઈ જાય છે. બીજાની હિંસા, કુટિલતા, પરદોષ દર્શન તથા મનુષ્યના દંભ વગેરે દોષ ગંગાજીના દર્શનથી દૂર થઈ જાય છે. મનુષ્ય જો અવિનાશી સનાતન પદની પ્રાપ્તિ ઈચ્છે છે તો તે ભક્તિપૂર્વક વારંવાર ગંગાજીને નિહાળે અને વારંવાર તેમના જળનો સ્પર્શ કરે. અન્યત્ર વાવ, કૂવા અને તળાવ વગેરે બનાવવા, પરબ અને અન્ન વગેરેની વ્યવસ્થા કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે ગંગાજીના દર્શન માત્રથી મળી જાય છે. પરમાત્માના દર્શનથી મનુષ્યને જે ફળ પ્રાપ્ત થાય છે તે ભક્તિપૂર્વક ગંગાજીના દર્શન કરવાથી સુલભ થઈ જાય છે.
નૈમિષારણ્ય, કુરુક્ષેત્ર, નર્મદા તથા પુષ્કર તીર્થમાં સ્નાન, સ્પર્શ અને સેવન કરીને મનુષ્ય જે ફળ પ્રાપ્ત કરે છે તે કલિયુગમાં ગંગાજીના દર્શન માત્રથી પ્રાપ્ત થઈ જાય છે એવું મહર્ષિઓનું કથન છે. રાજપત્ની જે અશુભ કર્મોથી યુક્ત હોય, સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા હોય અને નરકમાં પડવાના હોય, તેમના દ્વારા જો ગંગાજીનુંસ્મરણ કરી લેવામાં આવે તો તે દૂરથી જ તેમનો ઉદ્ધાર કરી દે છે. ચાલતા, બેસતા, સૂતા, ધ્યાન કરતા, જાગતા, ખાતા, હસતા કે રોતા જે નિરંતર ગંગાજીનુંસ્મરણ કરે છે તે બંધનથી મુક્ત થાય છે. જે હજારો યોજન દૂરથી પણ ભક્તિપૂર્વક ગંગાનું સ્મરણ કરે છે તથા ગંગા ગંગાનું રટણ કરે છે તે પણ પાતકથી મુક્ત થાય છે. વિચિત્ર ભવન, વિચિત્ર આભૂષણોથી વિભૂષિત સ્ત્રીઓ, આરોગ્ય અને ધન સંપત્તિ આ ગંગાજીના સ્મરણજન્ય પુણ્યનું ફળ છે. મનુષ્ય ગંગાજીના નામ કીર્તનથી પાપમુક્ત થાય છે અને દર્શનથી કલ્યાણનો ભાગી થાય છે. ગંગામાં સ્નાન અને જલપાન કરીને તે પોતાની સાત પેઢીઓને પવિત્ર કરે છે. જે શ્રદ્ધા વિના પણ ગંગાજીનું નામ કીર્તન કરે છે તે પણ સ્વર્ગલોકનો ભાગી થાય છે. દેવી, હવે હું ગંગાજીમાં સ્નાન કરવાનું ફળ કહું છું. જે ગંગાજીના જળમાં સ્નાન કરે છે તે બધા પાપ તત્કાળ નષ્ટ થઈ જાય છે અને મોહિની, તેને અપૂર્વ પુણ્યની પ્રાપ્તિ થાય છે. ગંગાજીના પવિત્ર જળમાં સ્નાન કરીને શુદ્ધ ચિત્ત થયેલા પુરુષને જે ફળની પ્રાપ્તિ થાય છે તે સેંકડો યજ્ઞોના અનુષ્ઠાનથી પણ સુલભ નથી. જેમ સૂર્ય ઉદયકાળમાં ઘોર અંધકાર નાશ કરીને પ્રકાશિત થાય છે, તે જ પ્રમાણે ગંગાજીથી અભિષિક્ત થયેલો પુરુષ પાપનો નાશ કરીને પ્રકાશિત થાય છે.
ગંગામાં સ્નાન કરવા માત્રથી મનુષ્યોના અનેક જન્મોના પાપનો નાશ થાય છે. બધા જ તીર્થોમાં સ્નાન કરવાથી અને સમસ્ત ઈષ્ટદેવ મંદિરોમાં પૂજા કરવાથી જે પુણ્ય થાય છે તે માત્ર ગંગા સ્નાનથી મનુષ્ય પ્રાપ્ત કરે છે. કોઈ મહાપાતકોથી યુક્ત હોય કે સંપૂર્ણ પાતકોથી મુક્ત થઈ જાય છે. ગંગા સ્નાનની તુલનામાં બીજું કોઈ સ્નાન નથી. વિશેષતઃ કળિયુગમાં ગંગાદેવી બધા પાપને હરે છે. જે મનુષ્ય નિત્ય નિરંતર ગંગામાં સ્નાન કરે છે તે જીવન મુક્ત થાય છે. ગંગામાં મધ્યાહન કાળમાં સ્નાન કરવાથી પ્રાતઃકાળ કરતાં દસ ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. સાયંકાળમાં સો ગણું તથા ભગવાન શિવની સમીપ અનંત ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. કરોડો કપિલા ગાયોનું દાન કરવાથી પણ ગંગા સ્નાન વિશેષ છે. ગંગામાં કોઈ પણ સ્થાન પર સ્નાન કરવામાં આવે તે કુરુક્ષેત્ર જેટલું પુણ્ય આપે છે, પરંતુ હરિદ્વાર, પ્રયાગ તથા ગંગા સાગર સંગમ વિશેષ ફળપ્રદ છે. ભગવાન સૂર્ય ગંગાજીને કહે છે કે હે જાહ્નવી, જે લોકો મારા તાપથી તપીને તમારા જળમાં સ્નાન કરે છે તે મારા મંડળને ભેદીને મોક્ષને પ્રાપ્ત થાય છે. વરુણે પણ ગંગાને કહ્યું છે કે જે મનુષ્ય પોતાના ઘરમાં રહીને પણ સ્નાનના સમયે તમારું કીર્તન કરશે તે પણ વૈકુંઠ લોકમાં જશે. તો અહીંયા નારદ પુરાણનો બસો ને બાવીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને ત્રેવીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.